કે આ સ્માર્ટ મીટરથી જનતાને ખૂબ ફાયદો થશે ગ્રાહકોને સારું થશે વગેરે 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 જો ભાજપ વાળા એવું માનતા હોય કે સ્માર્ટ મીટર થી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં સ્માર્ટ મીટર લગાવી દેવા જોઈએ બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો જિલ્લા પ્રમુખો અને વોર્ડ પ્રમુખોના ઘરે સ્માર્ટ મીટર લગાવો ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો ભાજપના સાંસદ સભ્યો ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાના સભ્યોના ઘરે સ્માર્ટ મીટર લગાવો અને ભાજપના સંગઠનના ઘરે એક વર્ષ સુધી સ્માર્ટ મીટર રાખવાનું એ લોકોને મજા આવે તો પછી જનતાના ઘરે લગાવો જનતાના ઘરે સ્માર્ટ મીટર લગાવવા છે પણ ભાજપ વાળાના ઘરે સ્માર્ટ મીટરો નથી લાગતા શું કામ કે આ સ્માર્ટ ચીટિંગનો નો એક રસ્તો છે એટલે આમ આદમી પાર્ટી જનતાના પક્ષ તરીકે જનતાએ જીએમ ની ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જનતાના પ્રતિનિધિ તરીકે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ બીચ મંત્રીનું નિવેદન છે કે રાત દિવસનું બી અલગ અલગ આવશ્યકતો છે આજે સ્માર્ટ મીટર ની જે યોજના છે એની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે કેમ કે આપણે ભૂતકાળમાં અનેક વખત ભાજપના રાજમાં જોયું છે કે જે બોલે છે એ કરતા નથી જનતા સાથે ચીટિંગ કરવા માટે જનતાનો વિરોધ થાય તો ખોટા ખોટા આશ્વાસનો આપે જેમ કે હમણા ભાજપના લોકોએ આશ્વાસન આપ્યા કે ભાઈ જેને સ્માર્ટ મીટર થી તકલીફ હોય એની બાજુમાં જૂનું મીટર પણ લાગશે તો પછી નવું શું કામ મૂકવું છે આ તો બુદ્ધિ વગરની વાત થઈ લોજીક વગરની વાત થઈ એટલા બધા બુદ્ધિ વગરના માણસ છો તો પછી બે મીટર શું કામ મૂકવા છે યા તો કોઈ પણ એક મૂકો તમને તમારા સ્માર્ટ મીટર ઉપર વિશ્વાસ નથી યા તો સ્માર્ટ મીટરમાં તમને પણ ભરોસો નથી એટલે બે મીટર મૂકવાની વાત કરો છો પણ આ સ્માર્ટ મીટરની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે એક કે બે હજાર ને બાવીસ માં ભારતની સંસદની અંદર એક કાયદો લાવવામાં આવ્યો ઇલેક્ટ્રિસિટી અધિનિયમ છે શું ફેરફાર કરવામાં આવ્યો કે હાલમાં આખા દેશની અંદર વીજ વિતરણ કંપની એટલે એને ડિસ્કોમ કહેવાય ઇલેક્ટ્રિસિટીની ભાષામાં ડિસ્કોમ કંપનીઓ માત્ર સરકારી હોય છે જેમ કે પીજીવીસીએલ ડીજીવીસીએલ યુજીવીસીએલ આ સરકારી અર્ધ સરકારી કંપનીઓ છે એક એક કસ્ટમરના ઘર સુધી વીજળી પહોંચાડવાની જવાબદારી અને સત્તા માત્ર સરકારી કંપનીઓને છે ભાજપ હવે એવું ઈચ્છે છે કે આ વીજ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ છે એની અંદર પ્રાઇવેટ કંપનીઓને પણ એન્ટ્રી આપી એટલે અદાણી કંપની અંબાણી કંપની કે જે કઈ ભાજપના નેતાઓની કંપનીઓ હોય એને પણ વીજળી ડિસ્ટ્રિબ્યુશન કરવાનો સત્તા આપી છે એટલે એને કેન્દ્રમાં કાયદો બદલ્યો અને કાયદો બદલીને પ્રાઇવેટ કંપની પણ હવે ડિસ્કોમ કંપની તરીકે કામ કરી શકશે એવો સુધારો કર્યો એટલે કે હવે પછી ભવિષ્યમાં પીજીવીસીએલ યુજીવીસીએલ ડીજીવીસીએલ ની જગ્યાએ પ્રાઇવેટ કંપનીઓ આવશે પ્રાઇવેટ કંપની પોતાના કનેક્શન આપશે બિલ એ ઉઘરાવશે મીટર પણ એના લાગશે પણ પ્રાઇવેટ કંપનીઓ આવતા વેંત જ કરોડો રૂપિયા કમાઈ શકે એટલા માટે એડવાન્સમાં તૈયારીના ભાગ રૂપે આ સ્માર્ટ મીટર અત્યારે સરકાર નખાવે છે કેમ કે અત્યારે પીજીવીસીએલ ડીજીવીસીએલ સરકારી કંપની છે સરકારી કંપનીઓના માધ્યમથી એક વખત સરકારી મીટર નખાવી દીધા પછી પાછળથી પ્રાઇવેટ કંપની આવી જશે એ મીટરનું બિલ રીડિંગ કરવાનું બધી જ વ્યવસ્થાઓ પ્રાઇવેટ કંપની પાસે હશે આ સ્માર્ટ મીટરો પાછળનો સરકાર નો એક બીજો બદ ઈરાદો છે પેલો કે પ્રાઇવેટ કંપનીઓ લાવવા માંગે છે બીજો બદ ઈરાદો કે કેન્દ્ર સરકારના વીજળી મંત્રીનું ઓફિશિયલ નિવેદન છે કે સરકાર એવું વિચારે છે કે દિવસે વપરાયેલી વીજળીના યુનિટ નું બિલ અલગ આવે અને રાત્રે વપરાયેલા વીજળીના યુનિટ નું બિલ અલગ આવે આ કેન્દ્ર સરકાર ના મંત્રીનું નિવેદન છે બે હજાર બાવીસ માં મંત્રી એવું કહે છે કે દિવસે જેટલા યુનિટ વીજળી વાપરશો એનું બિલ ઓછું આવશે થોડુંક રાત્રે જેટલી વીજળી વાપરશો એનું બિલ વધુ આવશે તો ગાંધી માણસ ને એટલી ખબર પડે કે રાત્રે વીજળીની જોઈએ પંખો પણ જોઈએ દિવસે લાઈટ ના જોઈએ ખાલી પંખો જોઈએ તો બિલ બિલ અને અલગ અલગ લાવવું છે રાત્રે વધુ બિલ કરવું છે અને દિવસે થોડુંક એક રૂપિયો કે જે કાંઈ એમની યોજના ઓછું કરવું છે હાલના જે મીટર છે એ એટલા સ્માર્ટ નથી કે એને મીટર ને પોતાને ખબર પડે રાત પડી ગઈ કે દિવસ પડી ગયો સરકાર સ્માર્ટ મીટરોની અંદર એવી વ્યવસ્થા લાવવાની છે કે જેનાથી મીટર પોતે જ રાત્રે કેટલા યુનિટ વપરાયા એ અલગ નક્કી કરશે અને મીટર પોતે જ દિવસે કેટલા વપરાયા એ નક્કી કરશે અને એના આધારે રાત નું બિલ અલગ ને દિવસ નું બિલ અલગ લાવવામાં આવશે આ કેન્દ્ર સરકારના વીજળી મંત્રીના શબ્દો છે જે ગુજરાતના તમામ ટીવીમાં અખબારમાં વર્ષ બે હજાર બાવીસ માં અને તેવીસ માં છપાઈ ચુક્યા છે એટલે બીજો બધી એ છે કે ગમે તેમ કરીને વીજળીના સ્માર્ટ મીટરો નાખી દેવા આ સ્માર્ટ મીટરો ને પછી પ્રાઇવેટ કંપની સોંપી દેવા પ્રાઇવેટ કંપની દિવસનો અલગ ચાર્જ રાતનો અલગ ચાર્જ લે છે આ બીજો બધી રાદો ત્રીજો બધી રાદો પ્રીપેડ કે સરકાર એમ કે છે કે પહેલા પૈસા ભરી દો પછી લાઈટ લો પહેલા પૈસા તો કશે દેવાના નથી હોતા આપણે ગાડીનું પંચર કરાવવા જઈએ તો પંચર થઈ જાય પછી પૈસા દેવાના હોય છે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ તો જમી લીધા પછી પૈસા દેવાના હોય છે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવીએ તો પણ પહેલા પેટ્રોલ પછી પૈસા દેવાના હોય પહેલા પૈસા તો સરકાર પોતે નથી આપતી એક મહિનો સરકારી નોકરી કરો ત્યારે પહેલી તારીખે પગાર આપે છે સરકારે કોઈ એડવાન્સમાં પ્રીપેડ પેમેન્ટ સેલરી આપતી નથી તો સિસ્ટમ જ એવી બનેલી છે કે પહેલા કામ પહેલા સુવિધા પહેલા વ્યવસ્થા પછી પૈસા હવે જે માણસ નોકરી પ્રાઇવેટ કરે છે એનો પગાર તો પાંચ તારીખે આવશે પણ લાઇટનું બિલ એને પ્રીપેડમાં ભરવું પડશે તો કેવી રીતે શક્ય બનશે તો આ ત્રીજો બધ ઇરાદો છે કે પ્રીપેડ નામે કરોડો રૂપિયા ઉઘરાવી લઈ એ કરોડો રૂપિયામાંથી મોટા ભાગના પૈસા ભાજપના ચૂંટણી ફંડમાં નાખી અને મજા મજા કરવાનો ઈરાદો ભાજપનો હોય એવું લાગે છે અને ચોથી વાત કે ગુજરાતમાં ભાજપ ને સતત મત જનતા આપ્યા પછી ભાજપે જનતાની શું હાલત કરી કે બધું જ પ્રાઇવેટ કરી નાખ્યું બધું જ પ્રાઇવેટ શિક્ષણ મંત્રી સરકારી પણ શિક્ષણ પ્રાઇવેટ લેવાનું આરોગ્ય મંત્રી સરકારી પણ દવાખાના પ્રાઇવેટ વાહન વ્યવહાર મંત્રી પોતે સરકારી બસું પ્રાઇવેટ વીજળી મંત્રી સરકારી વીજળી લેવાની પ્રાઇવેટ કંપની પાસે તો ગુજરાતમાં સરકારી ના નામે ખાલી મંત્રી જ વધ્યા છે સરકારી મંત્રી સિવાય બધું પ્રાઇવેટ થઈ ગયું છે તો આ માટે આપણે મત આપીએ છીએ આ માટે ટેક્સ આપીએ છીએ એક જ સરકારી પ્રાઇવેટ તો જનતા સાથે સ્માર્ટ ચીટરો ભાજપના સ્માર્ટ ચીટિંગ ચાલુ કર્યું છે આ સ્માર્ટ ચીટરો ભાજપના છે એની સામે અમારો વિરોધ છે અને ભાજપના સ્માર્ટ ચીટરો જે સ્માર્ટ મીટરો લાવ્યા છે એની સામે આમ આદમી પાર્ટીનો વાંધો છે અને ગુજરાતમાં ઘરે ઘરે જઈ એક એક વ્યક્તિ સુધી જઈ અમે આ સ્માર્ટ ચીટરોના જે સ્માર્ટ જે ચીટિંગ કરવાના ચાર રસ્તાઓ છે એ લોકોને અમે જણાવીશું